એવું નથી કે હું તું નહીં હોય મારી લાઈફમાં તો હું જીવી નહીં શકું, હું જીવી જાઉં લાઈફ, પણ મારે જીવવી નથી હવે. કે જે મોમેન્ટ તે મને આપી છે ને એ મારે કોઈ બીજી છોકરી પાસેથી નથી જોતી હવે. તારા પ્રેમમાં કેટલી તાકાત હશે તું વિચાર કર. મારા મમ્મી પપ્પાની 24 વર્ષનો પ્રેમ તું એક વર્ષમાં લઈ ગઈ. કોઈ છોકરી હતી જેને હું 6 વર્ષથી હું એને ક્રશ લઈને બેઠો હતો, એ છોકરીને તે ભૂલવાડી દીધી. એટલે તું મને ગમતી હતી. સારું, વાંધો ને, ભૂલચૂક થઈ હોય તો માફ કરજે. અત્યારે હું મરી જાઉં છું એટલે નથી મરતો કે હું કાયર છું કે હું તને પામી ન શક્યો. બસ હું તારી હારે ન રહી શક્યો ને એ મેન તકલીફ છે.